ગાંધીનગરના રામલીલા મેદાનમાં 15મી ઓગસ્ટના રોજ 79મા સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી રાજ્ય સરકાર દ્વારા જિલ્લા કક્ષાના મુખ્ય કાર્યક્રમ તરીકે આયોજિત કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો, વિદ્યાર્થીઓ અને વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રીય ધ્વજારોહણથી કરવામાં આવી. મુખ્ય અતિથિ તરીકે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવ્યા બાદ દેશભક્તિ અને ગુજરાતના સર્વાંગી વિકાસ અંગે ભાવનાત્મક અને ઉત્સાહવર્ધક ભાષણ આપ્યું. વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ દેશપ્રેમથી સભર ગીતો, સાંસ્કૃતિક નૃત્યો, નાટકો રજૂ કરી સમગ્ર મેદાનમાં દેશભક્તિનો જ્વાર ઊભો કર્યો. સાથે જ વિવિધ ક્ષેત્રોમાં ઉત્તમ કામગીરી કરનાર અધિકારીઓ અને નાગરિકોને જાહેરમાં સન્માનિત કરી તેમની સેવાઓની પ્રશંસા કરવામાં આવી હતી.
રાજ્યમાં 12,779 જેટલા સ્ટાર્ટઅપ નોંધાયેલા છે, જેમાં મુખ્યત્વે હેલ્થકેર, લાઈફ સાયન્સ, કૃષિ જેવા ક્ષેત્રોનો સમાવેશ થાય છે. સાહસિક યુવાઓએ રાજ્ય સરકાર દ્વારા Gujarat Young Entrepreneurs Venture Fund setup કરવામાં આવ્યું છે, જેમાં અંદાજે ગુજરાતના યુવાનોને સીધા 350 કરોડ રૂપિયાનો લાભ આપવામાં આવ્યો. રાજ્યને સતત 4 વર્ષથી દેશભરમાં બેસ્ટ પરફોર્મર એવોર્ડ મળ્યો છે. રાજ્યમાં સહકારથી સમૃદ્ધિ, ભારતમાં સહકારી ક્રાંતિના 75 વર્ષની ઉજવણીને 2025માં આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. આપણું અમૂલ, આપણી ડેરીઓ દેશ નહીં, હવે દુનિયાભરમાં ખૂબ જ ફેમસ થઈ છે અને આપણા સૌ લોકો સાથે મળીને આ ડેરીનો વિકાસ, બેંકોના વિકાસ, સહકારનો વિકાસ ખૂબ સારી રીતે આગળ વધી રહ્યો છે. જલ ક્ષેત્રે ગુજરાતને ખૂબ મોટી સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. કેચ the rain જલ સંગ્રહ શક્તિમાં વધારો કરવામાં ઉત્તમ આયોજન થઈ રહ્યું છે. રાજ્યમાં છેલ્લા 7 વર્ષમાં 1 કરોડ 19 લાખ 144 ઘનફૂટ જેટલી જલ સંગ્રહ ક્ષમતા વધી છે, જે તથા 199.7 60 લાખ માનવ દિન રોજગારીઓ ઉત્પન્ન થઈ છે. આદિવાસી ઉત્કર્ષ માટે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખૂબ ઉત્તમ કાર્ય ચાલી રહ્યા છે. રાજ્ય સરકારે આદિજાતિઓના શિક્ષણની ચિંતા કરી છે. અત્યાર સુધી અનુસૂચિત જનજાતિના 6.83 લાખ વિદ્યાર્થીઓને 1465 કરોડની શિષ્યવૃત્તિ આપવામાં આવી છે. ગાંધીનગરના સૌ નગરજનોને ફરી એકવાર સ્વાતંત્ર્ય પર્વની આપને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને સાથે સાથે 79 વર્ષ પહેલા દેશને યુવાનોની શહાદતની જરૂર, આજે દેશને આપ સૌની એકતાની જરૂર. આપ સૌ લોકો દેશ હિતમાં વધુમાં વધુ કાર્ય કરો એવી આપ સૌને હું શુભકામના આપું છું. આપણે સૌ લોકો એક સાથે મળીને મા ભારતીનો નારો લગાડીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી. ગુજરાતના મારા સૌ નાગરિકોને 79માં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે દુનિયાભરના સૌ દેશો સાયબર ક્રાઇમની ચેલેન્જો અનુભવી રહ્યા છે અને તેમાં જ ભારત દેશમાં ગુજરાત એ પહેલું એવું રાજ્ય બનવા જઈ રહ્યું છે કે જેમાં જે પ્રકારે એનએફએસયુ છે, જે પ્રકારે એફએસએલ છે, એ જ પ્રકારે ગુજરાતના તમામ જિલ્લાઓને જે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી છે તે જ પ્રમાણે સાયબર ક્રાઇમ માટેનું સ્પેશિયલ યુનિટનું આખું આયોજન કરવામાં આવશે, જેમાં 500 કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે, જેમાં ખૂબ જ સિનિયર અધિકારીઓથી લઈને એસપી સુધી તમામ લોકોની એક ટીમ, જોડે જોડે ટેકનિકલ ટીમ બી એની અંદર અપોઇન્ટ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે ખૂબ ઝડપથી આવનારા દિવસોમાં ચાલુ કરીને રાજ્યના બધા જ જિલ્લાઓમાં જે સાયબર ક્રાઇમ યુનિટ છે એની સપોર્ટ સિસ્ટમ અહીંયાથી આપવામાં આવશે.